સાહેબ, ચોમાસાની અંદર હું ગત સાલ અહીંયા આવ્યો એટલે અહીંના સ્ટાફગણ સાથે વાતચીત થઈ એ મુજબ દર વર્ષે ચોમાસામાં પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાઈ જવાથી શિક્ષણ ઉપર વિપરીત અસર થાય છે, કારણ કે અમે બાળકોને અહીંયા બોલાવી શકતા નથી, એટલા માટે કે પાછળ તળાવનો ભાગ છે, રૂમોની અંદરથી ઝેરી જાનવર આમથી આમ કરતા હોય છે. ઘણી વખત મેં સાપ પણ જોયેલા છે પાણીની અંદર, એટલા માટે અમે ડરના ભાગે અમે બાળકોને બોલાવી શકતા નથી. વરસાદી પાણી ભરાઈ જાય એટલે અમે સ્કૂલની અંદર બાળકોને બોલાવતા નથી સાહેબ, કારણ કે અમને પણ ડર હોય છે કે બાળક લપસી જાય તો ઝેરી જાનવરનો બારીમાંથી આવવાનો ભય હોય એટલે અમે બોલાવતા નથી. હરેશકુમાર પ્રહલાદભાઈ પટેલ.
નમસ્તે. sidhpur વોર્ડ નંબર 1ની અંદર ફૂલપુરા પ્રાથમિક school આવેલી છે. અહીંયા છેલ્લા 25 વર્ષથી આ હાલત તમે જોઈ રહ્યા છો કે આટલા આટલા સુધી પાણી ભરેલું રહે છે. છોકરાઓને આવવાની એન્ટ્રીમાં જ પણ પાણી ભરેલું છે, એટલે છોકરાઓને રજાઓ આપવી પડે છે. ચોમાસાની અંદર એમનું શિક્ષણ કાર્ય બગડે છે અને તંત્ર જાગતું નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંનો કોઈ નિકાલ આવતો નથી. દિલ્હીવાળી હવે સિદ્ધપુરમાં થવા જઈ રહી છે, એ આપ ટૂંક સમયમાં જોઈ રહેશો. એટલે હવે તંત્રને અને સરકારી અધિકારીને નમ્ર વિનંતી કે આ સ્કૂલના ગરીબ વિદ્યાર્થીઓ ભણે છે એટલે તમે ધ્યાન રાખતા નથી, પણ અહીંયા કંઈ કરો તો છોકરાઓનું શિક્ષણ કાર્ય બગડે નહીં. સવાલ જ નહીં. આપ જોઈ રહ્યા છો, આજે છોકરાઓને રજા આપવી પડશે. આટલું પાણી ભર્યું છે, છોકરાઓને કંઈ થઈ જાય, કોઈ પ્રોબ્લેમ થાય તો એનો જવાબદાર કોણ? એટલે આજે છોકરાઓને અમે ના પાડી કે સ્કૂલમાં આવતા નહીં અને છોકરાઓનું શિક્ષણનું ભવિષ્ય બગડી રહ્યું છે. દીપકભાઈ પટેલ.
અહીંયા તો હવે વર્ષોથી આ સમસ્યા, જ્યારે ત્યારે school બનાવી આપણી તો તળાવના ભાગમાં બનાવેલી આ school. છેલ્લા 25 વર્ષથી તો હું જ જોઉં છું તો કે દર ચોમાસે લગભગ 3 મહિના તો બાળકોને રજા જ આપવી પડે. ભણતર તો પેલું બગડે જ છે સાહેબ. અને હવે
આ બાબતે કોઈ રજૂઆત થઈ પાલિકામાં કે ક્યાંય?
રજૂઆત તો અમે નગરપાલિકા કરેલી. આના પહેલા મંત્રીશ્રી આપણા બળવંતસિંહ રાજપૂત સાહેબ, એમને પણ રજૂઆત કરેલી, મેં પણ કરેલી, સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ હરેશભાઈ પટેલ સાહેબે પણ કરેલી, પણ હજુ સુધી કોઈ સચોટ નિર્ણય કે કોઈ ઉકેલ આવી શકતો નથી.
દર વર્ષે પાણી ભરાય છે અને આ સમસ્યા દર વર્ષે રહે છે.
દર વર્ષે ભરાય છે, દર વર્ષે અમે રજૂઆત પણ કરીએ છીએ. એ પછી ચાહે નગરપાલિકા હોય કે ઉપર લેવલે શિક્ષણ અધિકારીની કચેરી હોય. અને બીજું કે આ સ્કૂલના પાછળથી બનેલી બજારમાં એવી કેટલીક શાળાઓ જે નવી હાલતમાં હતી એમને તોડીને નવેસરથી બનાવવામાં આવે છે. તો આ છેલ્લા 50 વર્ષ આયુષ્ય થઈ ગયું આ સ્કૂલનું, તો એને કેમ તોડીને નવી બનાવવામાં આવતી નથી? મારું નામ ઠાકોર કનુજી દલાજી. અત્યારે હાલ sidhpur નગરપાલિકામાં કાઉન્સિલર અને બાંધકામ ચેરમેન તરીકે જવાબદારી સંભાળું છું અને પ્રાથમિક શાળા નંબર 8 ફૂલપુરા એના પૂર્વ અધ્યક્ષ અને હાલ સદસ્ય તરીકે શાળામાં પણ ફરજ નિભાવું છું.